સર્વ મિત્રોને Gujju Parivarના જય રામદેવ પીર. આજે આપણે વાત કરીશું રામદેવ પીર બાર બીજના ધણી કેમ કહેવાયા. પ્રાચીન ધર્મગ્રંથમાં ઉલ્લેખ છે કે આપણી સંસ્કૃતિમાં બાર ધર્મના સંપ્રદાયનો સમાવેશ થાય છે. આમ બારેય સંપ્રદાયના ધર્મગુરુઓ પોતાના ધર્મના રક્ષણ અને પાલન હેતુ નીતિ અને નિયમોથી પોતાના ધર્મનું આચરણ કરતા. એ સમયે પોકરણગઢના રાજા અજમલના ઘરે રામદેવ અને વિરમદેવ નામના બે પુત્ર સંતાન રૂપે અવતર્યા અને તે રામદેવ પીરના દેવી શક્તિના પરચાની ગાથા ગામે ગામ અને દરેક તીર્થસ્થળોમાં ખૂબ ગવાતી અને તેની પ્રશંસા થતી. આથી બારેય સંપ્રદાયના ધર્મગુરુએ તેમની કસોટી કરવાનું આયોજન કર્યું અને બારેય સંપ્રદાયના ધર્મગુરુએ પોતાના ધર્મસ્થાનમાં પાઠયજ્ઞનું આયોજનનું આમંત્રણ રામદેવ પીરને આપ્યું. આમ દરેક સંપ્રદાયના ધર્મગુરુએ આ પાઠયજ્ઞનો એક જ દિવસ નક્કી કર્યો. એ દિવસ એટલે કે ભાદરવી બીજ. આ એક જ દિવસે દરેક સંપ્રદાયના ધર્મ સ્થળે અલગ અલગ જગ્યાએ રામદેવ પીર કેવી રીતે પહોંચશે એવી કસોટી કરવા આ પાઠયજ્ઞનું આયોજન કરેલું. અને રામદેવ પીર તો અંતર્યામી હતા. દરેક ધર્મગુરુના મનમાં શું ચાલી રહ્યું છે એ વાત જાણી ગયા. રામદેવ પીરે દરેક ધર્મગુરુના આમંત્રણનો સ્વીકાર કર્યો. એવું કહેવાય છે કે પાઠયજ્ઞનું આમંત્રણ સ્વીકાર્યા પછી ત્યાં હાજરી અવશ્ય આપવી જ પડે. તો દરેક ધર્મગુરુના મનમાં જિજ્ઞાસા હતી કે રામદેવ પીર હવે શું કરશે. બીજનો દિવસ આવ્યો. દરેક ધર્મસ્થાનોમાં પાઠયજ્ઞનું આયોજન થયું. રામદેવ પીરે બારેય ધર્મસ્થાનનું આમંત્રણ સ્વીકાર્યું હતું. આથી દેવી શક્તિ રામદેવ પીર બારેય સ્થાનોમાં હાજરી આપી પોતાનો પરચો દેખાડ્યો અને બારેય સંપ્રદાયના ધર્મગુરુએ ફરી સભા બોલાવી અને રામદેવ પીરના પરચાનો વાર્તાલાપ કર્યો અને સર્વએ રામદેવ પીર ખરેખર એક દિવ્ય અલૌકિક શક્તિ છે એ વાત સ્વીકારી. દરેકે રામદેવ પીરનો જય જયકાર કર્યો. કહ્યું કે આજથી રામદેવ પીર બાર બીજના ધણી કહેવાશે અને સર્વ ભક્તો અને ધર્મગુરુઓએ રામદેવ પીરનો જય જયકાર કર્યો. સમગ્ર પૃથ્વી જય રામદેવ પીરના નાદથી ગુંજી ઉઠી. આ માહિતી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઈક જરૂર કરજો, કોમેન્ટ કરજો, તમારા મિત્રોને શેર કરજો. આ ચેનલ gujju parivar જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય રામદેવ પીર લખવાનું ભૂલશો નહીં. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય રામદેવ પીર.